નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થીઓનું Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. અને આપ સૌ જાણો છો કે ગાલાનું સંપૂર્ણ અસાઇનમેન્ટ પેપર સોલ્યુશન લઈને અમે આવી ગયા છીએ. આપ સૌ આપણે મિત્રો બધા સાથે મળીને સારો સોલ્યુશન કરીએ, નવા નવા પ્રશ્નો લઈએ. આઈએમપી બેચ પણ લોન્ચ થઈ ચૂકી છે, આપ સૌ જાણો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ પ્રશ્નપત્ર નંબર 1, પ્રશ્નપત્ર નંબર 1 Section D lengthy question 3 માર્ક્સના. આપ સૌ જાણો છો વિદ્યાર્થી મિત્રો કે આ લેન્ધી ક્વેશ્ચન છે એ કેટલા લખવા, કઈ રીતે લખવા, કેમ લખવા, બહુ બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન છે. આજે એનું પણ આપણે સોલ્યુશન કરશું. બીએમાં પ્રશ્નપત્ર નંબર 1 સેક્શન ડી અને હું પ્રિતેશ સંઘાણી આપણે સાથે મળીને સોલ્યુશન કરશું. આપ સૌ વિદ્યાર્થી મિત્રો જાણો છો ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે, બજારમાં આવી ચૂકી છે. બજાર મૂલ્ય 300 રૂપિયા છે. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી ખરીદી કરો છો. હોમ ડિલિવરી ફ્રી છે. 290 રૂપિયામાં આપના ઘર સુધી ગાલા અસાઇનમેન્ટ પહોંચી જશે. વિદ્યાર્થી મિત્રો, ગાલા પ્રકાશન દ્વારા એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવી છે. એક એપ્લિકેશન છે જેની અંદર તમને આ સંપૂર્ણ મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી જશે. જેના ડાઉનલોડ કરવા માટે એક ક્યુઆર કોડ આપ્યો છે. એ ક્યુઆર કોડ સ્કેન કરીને એક્સેસ કોડ આપ્યો છે, એ નાખીને, કોડ નાખીને આ ડિટેલ્સ ફિલઅપ કરીને તમે મોબાઈલમાં પણ સોફ્ટ કોપી મેળવી શકો છો. ગાલા આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. અપેક્ષિત જો વિદ્યાર્થી મિત્રો તમે ખરીદી કરો છો 300 થી વધુની તો 15% સુધી ડિસ્કાઉન્ટ છે, એનો કોડ છે NAV15. અને 500 થી વધુની ખરીદી કરો છો તો 20% સુધીનું ફ્લેટ ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV20. જો ખરીદી નીચે લિંકમાંથી કરો છો તો હોમ ડિલિવરી ફ્રી છે, ઘર સુધી પહોંચી જશે. અને અથવા તમને કોઈ આઈડિયા નથી મોબાઈલ નંબરમાં પણ ફોન કરીને ઓર્ડર આપી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ સેક્શનમાં 48 થી 59 નંબર સુધીના ક્વેશ્ચન આવશે. હવે 3 માર્ક્સનો સવાલ પહેલો લેક્ચર છે એટલે તમે સમજી લેજો કયું કઈ વસ્તુ શું શું કઈ રીતે લખવાની છે. 3 માર્ક્સના સવાલમાં ફરજિયાત ચેપ્ટરની વ્યાખ્યા લખવાની છે, કઈ ટોપિકની વ્યાખ્યા લખવાની છે. વ્યાખ્યા લખાઈ જાય વિદ્યાર્થી મિત્રો પછી ઓછામાં ઓછા 6 મુદ્દા લખવા અને સમજાવવા. ક્વેશ્ચનમાં કીધું છે જણાવો તો માત્ર મુદ્દા લખવાના છે. ક્વેશ્ચનમાં કીધું છે સમજાવો તો આપણે આપણી મૌલિકતા જાળવીને એ મુદ્દા સમજાવવાના છે. 3 માર્ક્સની અંદર ઓછામાં ઓછા કેટલા મુદ્દા વિદ્યાર્થી મિત્રો લખવા પડશે? 6. હવે ઘણા વિદ્યાર્થીઓ પૂછે સાહેબ ડિટેલ્સ કઈ રીતે લખવી? વિદ્યાર્થી મિત્રો, મુદ્દાને રિલેટેડ મૌલિકતા જાળવીને તમે ડિટેલ્સ લખી શકો છો. ક્યારે ટેક્સ્ટ બુકની બેઠી કોપી પ્રિન્ટ તમે નથી કોપી મારી શકતા, સીધી વસ્તુ છે.
તો મૌલિકતા જાળવીને સમજાવો શબ્દ કે તો 6 મુદ્દા સમજાવા, જણાવો કે તો 6 લીટી લખીને આપણે છૂટા. આ થોડુંક જાળવજો. અને ફરજિયાત હું તમને સજેસ્ટ કરું છું વ્યાખ્યા, એમાં કીધું હોય કે ન કીધું હોય આપણે વ્યાખ્યા લખી નાખવાની છે, કારણ કે આ મુદ્દાસર ક્વેશ્ચન કહી શકાય. અહીંયા તમારે લખવાના છે 8 પ્રશ્નો. 12 માંથી કેટલા લખવાના છે? 8. મતલબ તમારી પાસે 4 સવાલ ઓપ્શનમાં છે જે તમે દૂર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આજે આપણે પહેલો ક્વેશ્ચન, સંચાલનનું મહત્વ. ચેપ્ટર 1 ટેક્સ્ટ બુકમાં બીજો સવાલ આપ્યો છે ત્રીજા પેજ ઉપર, સંચાલનનું મહત્વ. 3 માર્ક્સની અંદર મોસ્ટ આઈએમપી કહી શકાય. હવે બીએ છે ને એ મુદ્દાઓનો વિષય છે ને, બહુ બધા મુદ્દા આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, હું તમને ચાવી આપવાનો છું, કી. મુદ્દા પાકા કરવા માટેની કી તમને અહીંયા મળી જવાની છે અને એની ચાવી આપણે બનાવી છે. ધંધાની ધ્યેય, દરેક સાધનો, રોજ સારા નફા. પેલો મુદ્દો છે ધંધાની સફળતા માટે ઉપયોગી. ધ્યેય એટલે ધ્યેય સિદ્ધિ માટે ઉપયોગી, દરેક એટલે દરેક ક્ષેત્રમાં જરૂરી, સાધનો એટલે સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, રોજ એટલે રોજગારીની તકોનું સર્જન, સા એટલે સામાજિક લાભ, રા એટલે રાષ્ટ્રીય હેતુ અને ના એટલે નફામાં વૃદ્ધિ. જો તમારી સ્ક્રીન ઉપર છે ને બધા મુદ્દા આવી ગયા છે અને આ બધા મુદ્દાનો તમે સરસ મજાનો એક સ્ક્રીનશોટ પાડી શકો છો વિદ્યાર્થી મિત્રો, અને સ્ક્રીનશોટ પાડીને મુદ્દા ચકાચક ચાવી મુજબ પાકા કરી નાખજો. ઓકે, ડિટેલ્સ જોઈએ બધા જ મુદ્દાની. આના વિશે બેઝિક ઇન્ફોર્મેશન આપી છે. મુદ્દા નંબર 1, ધંધાની સફળતા માટે ઉપયોગી. સંચાલન હંમેશા ધંધાને સફળતા અપાવે છે. એવું મેનેજમેન્ટ કરો કે જેના કારણે તમારો ધંધો વધારે ગ્રો થાય. તો અહીં કીધું છે ધંધાની સફળતા કે નિષ્ફળતાનો આધાર સંચાલન પર રહેલો છે. ધંધા કે એકમની સફળતામાં અન્ય પરિબળોની તુલનામાં સંચાલનનો ફાળો મહત્વનો છે. સંચાલનના કારણે જ નાના ઉદ્યોગો મોટા ઉદ્યોગોમાં કન્વર્ટ થાય છે. એક જમાનામાં આપણે બધાને ખબર છે કે રિલાયન્સની અંદર 3 વ્યક્તિ કામ કરતા હતા, આજે ઈ રિલાયન્સની અંદર 6 લાખ લોકો કામ કરે છે. એક નાના પાયાનો ધંધો બહુ મોટા પાયા સુધી પહોંચી શક્યો, કારણ કે એ જે કંપની છે એના સંચાલકોએ ખૂબ મહેનત કરી છે, નવા નવા ઇનોવેશન, ક્રિએશન આઈડિયા લાવ્યા છે અને ધંધો ચલાવ્યો છે. તો સફળ થવું છે તો સારું સંચાલન કરવું જરૂરી છે અને ફેક્ટ વાત છે. ધ્યેય સિદ્ધિ, તમે જે ગોલ નક્કી કર્યા છે એ ગોલ અચીવ કરવા માટે તમારે સંચાલનના માણસો, માલ સામાન, યંત્ર, નાણાં, સાધનોનું સંકલન કરવું જરૂરી છે. તો તમારા ધ્યેય સિદ્ધ. તમે જે ફિલ્ડમાં કામ કરો છો, જે કંપનીમાં કામ કરો છો, ત્યાં માણસો એવા જોશે, એવા સાધનો જોશે, યંત્ર જોશે, એનો ઇષ્ટતમ ઉપયોગ થશે તો તમે નક્કી કરેલા ગોલ પ્રાપ્ત કરી શકો છો. એટલે ધ્યેય સિદ્ધિ માટે ઇમ્પોર્ટન્ટ છે, મહત્વનું છે. દરેક ક્ષેત્રમાં જરૂરી. દરેક ક્ષેત્રમાં જરૂરી એટલે શું વિદ્યાર્થી મિત્રો? કે સંચાલન એ ફક્ત ઉદ્યોગ ધંધામાં જ આવશ્યક છે એવું નથી. આ મુદ્દો છે ને એક માર્ક્સમાં આપણે પાકો કરેલો છે કે સંચાલન સર્વવ્યાપી છે અથવા દરેક ક્ષેત્રમાં જરૂરી છે. કયા કયા ક્ષેત્રમાં જરૂરી છે? ધાર્મિક, સામાજિક, રાજકીય, શિક્ષણ, સંરક્ષણ, સરકારી, રમતગમત એવી દરેક પ્રવૃત્તિઓમાં સંચાલન જોવા મળે છે. તેમજ સંચાલનની વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે આયોજન, વ્યવસ્થા, કર્મચારી વ્યવસ્થા, દોરવણી, અંકુશ વગેરે માં પણ સંચાલન જરૂરી છે. સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ. તમારી પાસે જે યંત્ર છે, મશીનરી છે, કાચો માલ સામાન છે, માણસો છે, રિસોર્સ છે, એનો સારામાં સારો, ઓછામાં ઓછા ખર્ચે વધુમાં વધુ ઉપયોગ કેમ થઈ શકે? આ ઇષ્ટતમનો મતલબ એવો થાય. એ ઉપયોગ તમારે કરવો હોય તો તમારે જમીન, મૂડી, કાચો માલ, યંત્ર અને માણસો નો શ્રેષ્ઠ ઉપયોગ કરવો હોય તો તમારે મેનેજમેન્ટ કરવું પડે, પ્લાનિંગ કરવું પડે અને પછી તમે કામ કરશો તો સફળતા ઝડપથી મળશે. રોજગારીની તકોનું સર્જન સીધી વસ્તુ છે. જેમ જેમ સંચાલકો સારું સંચાલન કરતા જાય છે એમ એમ ધંધાનો વિકાસ થતો જાય છે. જેમ જેમ ધંધાનો વિકાસ થતો જાય છે એમ એમ આપણે નવા માણસોને કામે રાખવા પડે છે અને નવા માણસોને તમે કામે રાખો છો એના કારણે નવી રોજગારી તમે સમાજને આપો છો, તો રોજગારીની તકોનું શું થાય છે? સર્જન થાય છે. તો કે પરિણામે રોજગારીની તકોમાં વધારો થાય છે, કાર્યદક્ષ સંચાલન હોય છે, તે ધંધાનો વિકાસ થતો હોય છે એના કારણે. સામાજિક લાભ, આ મુદ્દો 2 માર્ક્સમાં આવી શકે છે. હું તમને મોસ્ટ ટાઈમ બે બે માર્ક્સના સવાલમાં સજેસ્ટ કરીશ કે સંચાલનથી સમાજને કયા કયા લાભ થયા છે. જોકે જૂના વિડીયો તમે જોયા છે 2 માર્ક્સના, તો તમને ત્યાં મેં તમને જે સવાલ સજેસ્ટ કર્યા છે 2 માર્ક્સ, 1 માર્ક્સ, MCQ, તો ત્યાં તમને બધી આઈડિયા આવી જશે. અને મેં તમને ત્યાં પણ સવાલ સજેસ્ટ કરેલો કે ભાઈ સામાજિક લાભ, સંચાલનથી સમાજને કયા કયા લાભ થયા. તો જો પહેલું, સમાજને લાભદાયક પ્રવૃત્તિઓ કરવી પડે છે. ધંધાકીય એકમની સફળતા સમાજમાં સમૃદ્ધિ અને સુખાકારીમાં વધારો કરે છે. ઓછી પડતરે ઉત્પાદન કરી શકાય છે. વ્યાજબી કિંમતે વસ્તુઓ મળી રહે છે અને સમાજનું શું થાય છે? કલ્યાણ. આ રીઝનથી સમાજનું કલ્યાણ થાય છે. રાષ્ટ્રીય હેતુ, દેશને શું ફાયદો થાય? અર્થતંત્રના આર્થિક વિકાસ, સામાજિક અને રાષ્ટ્રીય વિકાસ માટે વણવપરાયેલી માનવ સંપત્તિ અને ઉત્પાદનના સાધનોનો યોગ્ય અને મહત્તમ ઉપયોગ કાર્યક્ષમ સંચાલનથી આવશ્યક બની શકે છે. કઈ રીતે? આર્થિક એટલે તમે ગવર્મેન્ટને ટેક્સ આપશો, તમે ધંધાનો વિકાસ થાય તો તમે મેક્સિમમ ટેક્સ આપશો, ગવર્મેન્ટની તિજોરીમાં ટેક્સ આવશે, દેશનું ઉત્થાન થશે, વિકાસ થશે. સામાજિક કઈ રીતે? સમાજને પણ તમે હેલ્પફુલ થઈ શકો છો, સમાજની સેવા કરી શકો છો. બહુ બધા મુદ્દા છે એમાં. સમાજની સેવા કઈ રીતે કરી શકાય? શાળાઓ ખોલી શકાય, કોલેજો ખોલી શકાય, ટ્રસ્ટના નામે મફતમાં એજ્યુકેશન આપી શકાય, હોસ્પિટલ ખોલી શકાય. રાષ્ટ્રના વિકાસમાં વણ વપરાયેલી ગવર્મેન્ટમાં છે ઘણા બધા નેચરલ રિસોર્સ છે જે એમનેમ પડ્યા છે, તો તમે એને બહાર કાઢી રિફોર્મ કરી વેચી શકો છો. નફામાં વૃદ્ધિ, સારા સંચાલનથી નફો વધે છે, કારણ કે કુશળ સંચાલકો પોતાની આવડત અને સૂઝબૂઝ દ્વારા કરકસરપૂર્ણ ઉપયોગ કરીને, સાધનોનો મહત્તમ ઉપયોગ કરીને નફામાં શું કરે છે? વધારો કરે છે. તેથી જ કહેવાય છે નફો ધંધાની કાર્યક્ષમતા અને સફળતાનો માપદંડ છે. નફો શું છે? એમસીક્યુ આવી શકે તો ત્યાં એ ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ છે. શેનો છે? કાર્યક્ષમતાનો માપદંડ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઘણા વિદ્યાર્થીઓ કે સર આ સવાલ પાકો નથી થતો. સાહેબ મેં ઘણા કહે છે સાહેબ 9-10 લીટી આવે ને કાંઈ પાકું નથી થતું, હું કરું? ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ્સમાં જણાવે છે. ઉત્પાદન સંચાલનના કાર્ય પેપર હાર્ડ કાઢવું હોય તો પૂછી શકે છે, આપણે ઇઝીલી પાકું કરી શકીએ. પેલા વ્યાખ્યા આપેલી છે વિદ્યાર્થી મિત્રો કે આયોજન કરવું ઉત્પાદનનું, કાર્યક્રમ નક્કી કરવા, એનું સંકલન કરવું, એમાં દોરવણી આપવી અને એની પર અંકુશ રાખવો, એને કહેવાય છે ઉત્પાદન સંચાલન. શબ્દો પકડજો. આયોજન ચેપ્ટર નંબર 3, એમાં આયોજનમાં જ આવતો એક મુદ્દો એટલે કાર્યક્રમ. ચેપ્ટર 1 નું સંકલન લીધું છે, દોરવણી એટલે ચેપ્ટર નંબર 6 લીધું છે અને અંકુશ એટલે ચેપ્ટર નંબર 7 લીધું છે. અને આ બધા ચેપ્ટર ભેગા કરીને જે વ્યાખ્યા બની છે એની છે ઉત્પાદન સંચાલન. તમારી સામે મુદ્દા એવા છે અને એમાં જો હું કર્યું છે, પહેલા આપણે ફોકસમાં લેશું ઉત્પાદન, ઈઝીલી યાદ રાખવા માટે. ઉત્પાદનનું આયોજન કરો, ઉત્પાદનનું સંશોધન કરો, ઉત્પાદનમાં વિવિધ્યકરણ અને સરળીકરણ લાવો. આ પહેલો મુદ્દો છે. પસંદગી બીજો મુદ્દો છે. એમાં શું કરવાનું છે? શેની પસંદગી કરવાની? વસ્તુ વિકાસની પસંદગી, ટેકનોલોજીની પસંદગી, સ્થાનની પસંદગી. 6 મુદ્દા થઈ ગયા. જો આયોજન, સંશોધન, વૈવિધ્યકરણ, વસ્તુ, ટેકનોલોજી, સ્થાનની પસંદગી, 3 ઉત્પાદન, 3 પસંદગી. હવે 3 આવશે અંકુશ. તમારા થઈ ગયા 9 મુદ્દા. ઉત્પાદન અંકુશ, ગુણવત્તા અંકુશ, ખર્ચ અંકુશ. થઈ ગયા 9 મુદ્દા વિદ્યાર્થી મિત્રો. અને એક્સ્ટ્રા મુદ્દો તમારે જોતો હોય તો માલ સામગ્રીના ઉત્પાદન માટે અન્ય જરૂરી વ્યવસ્થા અંદાજવી. તો 3 ઉત્પાદન, 3 અંકુશ અને વિદ્યાર્થી મિત્રો આપણી વચ્ચે છે 3 પસંદગી. કામ પતી ગયું. ઇઝીલી આ રીતે તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને નોટ બનાવીને સરસ રીતે તમે તૈયારી કરી શકો. વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો સમજાવો, કોઈ પણ કેટલા કીધા છે. બોર્ડમાં તમને છે ને આ not common લખેલી આવશે, કોઈ પણ 6, કોઈ પણ 6, કોઈ પણ 6, આવું લખેલું છે. અને ન હોય તો કોઈ પણ 6 સમજાવવાના છે 3 માર્ક્સની અંદર. વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો જણાવો, એની ચાવી આપણે બનાવી છે. આ કાકા પ્રવે નાકમાં, આ એટલે આયોજન અને અમલીકરણ, કા એટલે કાર્ય વિશ્લેષણ અને પછી કા એટલે કાર્ય અનુસાર ફોરમેનશીપ. આને તમે કહી શકો છો કાર્ય અનુસાર વૈજ્ઞાનિક પદ્ધતિ. બીજું નામ છે આનું વૈજ્ઞાનિક પદ્ધતિ, કાર્ય અનુસાર વૈજ્ઞાનિક પદ્ધતિ. પ્રમાણીકરણ, વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ, ના એટલે નાણાકીય ઉત્તેજન, ક એટલે કરકસર અને મા એટલે માનસિક ક્રાંતિ. ચકાચકાનો સ્ક્રીનશોટ લઈ લ્યો એટલે તૈયારીમાં સરળતા રહે. ત્યાર પછી એના વિશે બેઝિક ઇન્ફોર્મેશન એ આપેલી છે. પહેલો મુદ્દો વૈજ્ઞાનિક પદ્ધતિ એટલે કાર્ય અનુસાર ફોરમેનશીપ કહી શકાય. કાર્ય કરવા માટે રૂઢિગત પદ્ધતિઓના ઉપયોગને અટકાવીને નવી વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવી જોઈએ. આવું ફ્રેડરિક ટેલર કહે છે. એક જમાનો હતો જ્યારે ઘીસીપીટી વ્યવસ્થાનો ઉપયોગ થતો હતો, એને દૂર કર્યો અને એવું કીધું કે ભાઈ ટેકનોલોજી લાવો, થોડીક અવેરનેસ લાવો, માણસો સાથે હરખું વર્તન કરો. પહેલા તો શું છે, તુમાર શાહી અમલદાર શાહી મન ફાવે વર્તન કરતા હતા, એ નો હાલે કે થોડુંક ફ્લેક્સિબલ બનો. તો અહીં કીધું છે કે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરો. આયોજન અને અમલીકરણ. આયોજનનું કામ છે સંચાલકોનું, અમલીકરણનું કામ છે કામદારો કે કર્મચારીનું. તો અહીં કીધું છે કે ભાઈ આયોજન કરશે કોણ? સંચાલકો. અમલ કોણ કરશે? કામદારો. તો લખ્યું છે રૂઢિગત પદ્ધતિની જેમ કામદારો જ આયોજન અને અમલીકરણનું કાર્ય કરે છે, તેના બદલે નિષ્ણાંતો આયોજનનું કાર્ય કરે છે અને કામદારો અમલીકરણનું કામ કરે છે. આમ થશે તો પ્રોબ્લેમ નહીં આવે. હવે ઊંધું થઈ જાય, કામદારો નક્કી કરે ને સંચાલકો કામ કરે તો કોઈ દી ધંધો ચાલતો નથી. કાર્ય વિશ્લેષણ. કાર્ય વિશ્લેષણ એટલે કાર્ય કરવાના વિવિધ અંગોનું ચોકસાઈપૂર્વક અધ્યયન કરવું, જેથી ઝડપથી અને ઓછા ખર્ચે કાર્ય થઈ શકે. એને કહેવાય કાર્ય વિશ્લેષણ. જે કામ કરવાના છો એના વિશે પેલા ડીપમાં જાઓ, ઊંડાણપૂર્વક ચેક કરો, પછી તમે કામ કરો, જેથી ઓછા ખર્ચે સારું કામ કરી શકો. ત્યાર પછી છે પ્રમાણીકરણ. અહીંયા થોડા ઘણા તમને વ્યવસ્થા કીધી છે. પ્રમાણીકરણમાં શું કરવાનું છે? ઓજારો, સાધનો, સમય, કાર્ય પરિસ્થિતિ, ઉત્પાદન પડતર વગેરે બાબતોનું શું કરવું જોઈએ? પ્રમાણીકરણ કરવું જોઈએ, જેથી આપણે સરળતાથી સારું કામ કરી શકીએ. પછી વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ. તમે એવા માણસોની પસંદગી કરો, એવી તાલીમ આપો કે જેના કારણે આપણે આપણા માણસો પાસે સરળતાથી કામ કરાવી શકીએ અને કામ કઢાવી શકીએ. કામદારનું શિક્ષણ, અનુભવ, આવડત, શારીરિક શક્તિ, તાલીમ, કૌશલ્ય વગેરેને ધ્યાનમાં રાખીને કામ કઢાવવું જોઈએ. નાણાકીય ઉત્તેજન છે. અહીંયા ફ્રેડરિક ટેલર એવી હિમાયત કરે છે કે જે કર્મચારી વધુ કામ કરે છે એને વધુ પગાર આપો, જે કર્મચારી ઓછું કામ કરે છે એને ઓછો પગાર આપો. અહીંયા એ બાબતની ચર્ચા કરી છે. પછી કીધું કરકસર.
કરકસરનું કામ શું છે? ખર્ચાઓ ઘટે, કામય થઈ જાય અને કંપનીના રેવન્યુ વધે. રેવન્યુ એટલે વેચાણ વધે, તો પ્રોફિટ એ વધશે. તો કીધું છે વૈજ્ઞાનિક સંચાલનના અમલ દરમિયાન માત્ર વૈજ્ઞાનિક અને ટેકનિકલ બાબતો ધ્યાનમાં ન લેવી જોઈએ, પરંતુ ઓછી પડતરે, મતલબ કે ઓછા ખર્ચે પણ ધ્યાનમાં લઈને કામ કરવા જોઈએ. આયોજનના કોઈ પણ ત્રણ ઘટકો જણાવો. જોઈએ, બહુ ઈઝી ઘટકો છે. એની ચાવી છે હે નિકા વ્યૂ અંદાજની પદ્ધતિ. હે એટલે હેતુઓ, ની એટલે નીતિ, કા એટલે કાર્યક્રમ, વ્યૂ એટલે વ્યૂહરચના, અંદાજ એટલે અંદાજપત્ર, ની એટલે નિયમો અને પદ્ધતિ એટલે પદ્ધતિ અથવા વિધિ. આ સવાલની અંદર 1 અને 2 માર્ક્સના બહુ બધા ક્વેશ્ચન બન્યા છે. બહુ બધા એટલે 3-4 ક્વેશ્ચન બન્યા છે. તો આ સવાલ ખાસ ધ્યાનમાં લેજો. સ્ક્રીનશોટ પાડી શકો છો તમે ચાવી સાથે, જેથી ઇઝીલી તમે પાકું કરી શકો. પેલા છે હેતુ. હેતુ એટલે શું કરવા માંગો છો એને કહેવાય હેતુ. તમારો ધ્યેય શું છે? હેતુ ધ્યેય નક્કી કરવા અને તેને પાર પાડવા એ ધંધાકીય એકમનો મુખ્ય હેતુ છે. મતલબ શું કરવા માંગો છો એ જાણવું અને ઇઝીલી કામ કરાવવું. નીતિ, આ આવે છે 1 માર્ક્સમાં. નીતિ એટલે શું? આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયોને વ્યૂહરચના નક્કી કરે છે એને કહેવાય છે નીતિ. સંચાલકો ધ્યેય સિદ્ધ કરવા માટે જે નિર્ણયોને વ્યૂહરચનાનો ઉપયોગ કરે છે એને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? નીતિ કહેવામાં આવે છે. ત્યાર પછી છે કાર્યક્રમ. આ પણ 1 માર્ક્સમાં આવી શકે. કાર્યક્રમ એટલે શું? તમે જે કાર્ય કરો છો એને જે તમે ક્રમ આપો છો એને કહેવાય કાર્યક્રમ. સિમ્પલ વ્યાખ્યા છે. ધંધાકીય એકમમાં કરવાના થતા કાર્યને જે ક્રમ આપવામાં આવે એને શું કહે છે? કાર્યક્રમ. જેના કારણે બધા કામ સરળતાથી થાય છે, કોઈ પણ કામ આગળ પાછળ નથી થઈ જતા, ટાઈમ મેનેજમેન્ટ સારું રહે છે, સરળતાથી બધું જ કામ સમયથી સમય પ્રમાણે થાય છે. વ્યૂહરચના, આ પણ 2 માર્ક્સનો સવાલ બને છે અને એક્ઝામમાં સવાલ એવો આવશે, મોસ્ટ IMP question હું કહી શકું. વ્યૂહરચના શા માટે ઘડવામાં આવે છે? પહેલા તો વ્યૂહરચનાનો અર્થ જોઈ, પછી એમાં ડીપમાં જશું. આયોજનમાં નક્કી કરેલા ઉદ્દેશોને પાર પાડવા જે યુક્તિ ઘડવામાં આવે છે, શબ્દમાં ફોકસ કરજો યુક્તિ શબ્દ ઉપર, એને કહેવાય છે વ્યૂહરચના. આ વ્યૂહરચનાનો અર્થ થયો. શા માટે ઘડવામાં આવે છે? તો કે ઘણી વખત તમે જો વ્યૂહરચનાનો ઉપયોગ લશ્કર અને રમતગમત જેવા મોટા ક્ષેત્રમાં થાય છે. વ્યૂહરચના હરીફોથી ગુપ્ત રહે તે રીતે જરૂરી છે. યોગ્ય વ્યૂહરચના કારણે એકમને મહત્તમ સફળતાની ખાતરી મળે છે. આને કહેવાય વ્યૂહરચના, જેમાં તમે મેક્સિમમ સફળ થવાના ચાન્સ તમને મળતા હોય છે. તો વ્યૂહરચના શા માટે જરૂરી છે એ અહીંયા 2 માર્ક્સનો સવાલ છુપાયેલો છે અને વ્યૂહરચના એ 1 માર્ક્સનો સવાલ.
નેક્સ્ટ, અંદાજપત્ર. 2 માર્ક્સમાં મોસ્ટ આઈએમપી સવાલ કહી શકાય. પહેલા તો અંદાજપત્ર એટલે શું, તમને સાદી સિમ્પલ દેશી વ્યાખ્યા આપું. આવક અને જાવક દર્શાવતા પત્રકને શું કહેવાય છે? અંદાજપત્ર કહેવામાં આવે છે. એકમના નક્કી કરેલા ધ્યેયને પૂર્ણ કરવા માટે અંકુશના માધ્યમ તરીકે અંદાજપત્રનો ઉપયોગ થાય છે. અહીંયા સવાલ આવશે, અંદાજપત્રના પ્રકાર જણાવો. પ્રકાર છે મૂડી ખર્ચ અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર, રોકડ અંદાજપત્ર. હવે ઘણા છોકરા કે સાહેબ આમાં તો યાદ જ નથી રહેતું. જો યાદ કેમ રાખવાનું છે? પેલા યાદ રાખવાનું ઉત્પાદન અંદાજપત્ર. ઉત્પાદન કરવા ખર્ચ કરવો પડે, એને કહેવાય ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર. ખર્ચો કરવો હોય તો મૂડી લાવવી પડે, એને કહેવાય મૂડી ખર્ચ અંદાજપત્ર. અને મૂડી ક્યાંથી આવશે? વેચાણ કરશો ત્યાંથી, તો એને કહેવાય વેચાણ અંદાજપત્ર. હવે આ વેચાણ કરશો તો શું આવશે? રોકડા, એને કહેવાય રોકડ અંદાજપત્ર. અને આ બધા જ અંદાજપત્ર ભેગા થઈને જે બને એને કહેવાય છે સર્વોચ્ચ અંદાજપત્ર. એક માર્ક્સનો સવાલ બની શકે કે સર્વોચ્ચ અંદાજપત્ર એટલે શું? આ બધાના નામ લખી દેવાના, છેલ્લે લીટી જોઈન કરી દેવાની. આ બધા જ અંદાજપત્ર મળીને જે અંદાજપત્ર બને છે એને કેવું કહેવાય છે? સર્વોચ્ચ અંદાજપત્ર કહેવામાં આવે છે. નિયમો, સિમ્પલ મુદ્દો છે. નિયમો શા માટે બનાવીએ? તો કે નિયમો ભાઈ ડિસિપ્લિનને મેનેજ કરવા માટે, કે બધા ભાઈ ડિસિપ્લિનમાં રહીએ, કામ ટાઈમ ટુ ટાઈમ કામ કરે, એટલે નિયમો જરૂરી છે. નિયમો વિધિને નિશ્ચિત કરે છે. વિધિ એટલે પ્રક્રિયાને સ્પષ્ટ સમજ આપે છે, જેથી કર્મચારીઓમાં શિસ્તની સ્થાપના થાય છે અને બધા જ કર્મચારીઓ સાથે મળીને યોગ્યતાથી કામ કરે છે. પદ્ધતિ અને વિધિ, એક માર્ક્સનો શોર્ટ ક્વેશ્ચન પૂછે છે કે વિધિ એટલે શું અથવા પદ્ધતિ એટલે શું? પદ્ધતિ એકમને કાર્યક્રમ પાર પાડવાની વ્યવસ્થા દર્શાવે છે. વ્યૂહરચનાને એકમો હરીફો સામે ટકવા માટે વ્યવસ્થા દર્શાવે છે. નીતિ એ ઉદ્દેશને કઈ રીતે પાર પાડી શકાય માહિતી પૂરી પાડે છે. યાદ રાખજો, વિધિ નક્કી કરેલા ઉદ્દેશને કઈ રીતે પાર પાડો તેનો માર્ગ બતાવે છે. એટલે વિધિ એટલે શું? નક્કી કરેલા ઉદ્દેશોને કઈ રીતે પાર પાડવા એની જે માર્ગ બતાવે છે, એની જે રચના કરે છે, એને કહેવાય છે વિધિ. સવાલ ફિનિશ થયો. અવૈધિક વ્યવસ્થા તંત્રના કોઈ પણ કેટલા લક્ષણ કીધા છે? 6. આમાં બહુ બધા મુદ્દા આવે છે વિદ્યાર્થી મિત્રો, એની પણ આપણે ચકાચક ચાવી બનાવી છે. હવે મામા સાપ અંક. અ એટલે અવૈધિક માળખું, વે એટલે વૈદિક વ્યવસ્થા પૂરક, મા એટલે માનવ વર્તણૂક પર આધારિત, બીજો માં એટલે માહિતી સંચાર અવૈધિક, સા એટલે સાર્વત્રિક, પ એટલે પરિવર્તનશીલતા, અ એટલે અંકુશનો અભાવ અને ક એટલે કદ કેવું છે? નાનું. ચકાચક સ્ક્રીનશોટ લઈ લો જેથી સરળતાથી તમે પાકું કરી શકો.
પેલો મુદ્દો જોઈએ, અવૈધિક માળખું. અવૈધિક માળખું કોને કહેવાય કે અવૈધિક વ્યવસ્થા તંત્ર કોને કહેવાય? કે જ્યાં કર્મચારીઓ એક સરખા ધ્યેય સિદ્ધ કરવા માટે કુદરતી રીતે ભેગા થતા હોય. કુદરતી રીતે એટલે પ્રેમ, પછી છે લાગણી, આ રીઝનથી જ્યાં લોકો ભેગા થતા હોય છે એને કહેવાય છે અવૈધિક માળખું. પછી વૈદિક વ્યવસ્થા તંત્રને પૂરક છે. આ 2 માર્ક્સનું વિધાન આવે છે કે અવૈધિક વ્યવસ્થા તંત્ર વૈદિકને પૂરક છે. કઈ રીતે? તો કે બધા ભેગા થાય છે વૈદિક કામ માટે. વૈદિક કામ એટલે કંપનીના કામ માટે. પણ ધીરે ધીરે બધા કર્મચારીઓ સંબંધ સુધરતા, પ્રેમ, લાગણી, મિત્રતા થતા ઈ વૈદિક જે માળખું છે એ કન્વર્ટ થઈને કેમાં વયું જાય છે? અવૈદિકમાં. કેમ આપણે સ્કૂલમાં ભેગા થઈ ભણવા માટે, પણ ધીરે ધીરે મિત્રો બનવા માંડે તો પછી આપણે મિત્ર, લાગણી, પ્રેમ આવે એટલે આપણે કેવું થઈ જાય માળખું પછી અવૈદિક. તો વૈદિકને અવૈદિક છે એ વૈદિક પર આધાર રાખે છે. માનવ વર્તણૂક પર આધારિત. માનવ વર્તણૂક પર કઈ રીતે આધારિત છે? તો કે આપણે બધાને ખબર છે, એક સમાન વિચારસરણી, લાગણી, અભિરુચિ, મૂલ્ય, શોખ, ટેવ, માન્યતા, પસંદગી, નાપસંદગી વગેરેના કારણે આ બધા ઇમોશન છે. મનમાં ઇમોશન જાગે ને ઇમોશન છે, એના કારણે બધું આધારિત હોય છે, એટલે માનવ વર્તણૂક પર આધારિત છે. અવૈધિક માહિતી સંચાર, એ માહિતી સંચાર થાય છે પણ કેવો? અવૈધિક. એક્ઝામ પૂછે છે કે અવૈધિક માહિતી સંચાર કયા સ્વરૂપમાં હોય છે? આન્સર આવશે મૌખિક સ્વરૂપમાં. એમસીક્યુ આવી શકે, કારણ કે અહીં બધા લોકો ભેગા થઈને ફાંકા મારે, વાતો કરે, મોજ મજા કરીને છૂટા પડે છે. અહીંયા લેખિતમાં નથી થતું. કંપનીમાં તો કેવો માહિતી સંચાર હોય? વૈદિક હોય, મેમો, નોટિસ, પરિપત્ર લખીને મોકલાવે. અહીંયા એવું કાંઈ નહીં. અહીંયા મોટા ભાગે મૌખિક સ્વરૂપમાં વહીવટ થાય. હકીકતો કરતા અભિપ્રાયોને વધારે મહત્વ હોય છે. કેમ ભાઈ અભિપ્રાયને વધારે મહત્વ હોય? અહીંયા લોકો પોતાના અભિપ્રાય આપે છે, હકીકત શું છે કોઈ નથી જાણતું. સાર્વત્રિક, બધાને ખબર છે, પ્રેમ, લાગણી, મિત્રતા, જાતિ, જ્ઞાતિ, સમાજ, આ બધું સાર્વત્રિક વ્યવસ્થા છે. આ ઉદ્યોગોમાં જ નહીં પરંતુ સમાન હિત ધરાવતા દરેક માનવીય પ્રવૃત્તિઓમાં જોવા મળે છે. પરિવર્તનશીલ છે 100%, કારણ કે આ છે ને મૌખિક છે. અહીંયા સ્ટેટમેન્ટ બહુ ઝડપથી બદલે છે. કંપની નથી કે લેખિતમાં નોટિસ આપી ફરવાની જ નથી. આ છે મૌખિક સ્ટેટમેન્ટ એટલી સ્પીડમાં ફરે છે જેટલી સ્પીડમાં પવન જતો હોય. કારણ કે અહીંયા તો હું માણસ ફરી જાય, બોલતો બોલતો માણસ ફરી જાય છે, એટલે ગમે ત્યારે અહીંયા માહિતી ફરી જતી હોય છે. એક વિભાગમાંથી બીજા વિભાગમાં કાર્ય કરવા માટે વ્યક્તિ જાય છે ત્યારે નવેસરથી માનવ સંબંધોની સ્થાપના થાય છે. સીધી વાત છે. અત્યારે તમે ઉદાહરણ તરીકે સુરતમાં રહેતા હો, પછી સુરતથી તમે મુંબઈ જાઓ તો મુંબઈ જશો તો નવા મિત્ર, નવા સંબંધો, નવી શરૂઆત, આ બધું હાલવાનું છે. એટલે ઇમોશન હોય, આ બધું ચાલ્યા કરે છે. ત્યાર પછી અંકુશનો અભાવ. મિત્રતા, લાગણી, પ્રેમમાં ક્યારે અંકુશ હોતો નથી. આ સીધી વસ્તુ છે. મિત્રતા, પ્રેમ અને લાગણીમાં અંકુશ ન હોય, કારણ કે એક સેન્ટેન્સ છે ને ઇંગ્લિશની અંદર, "Everything is fair in love and war." તો અહીંયા કાંઈ અંકુશ બંકુશ ન હોય. એ કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર વિધિસર રીતે કોઈ અંકુશ રાખી શકાતો નથી. એ પોતપોતાની રીતે અંકુશ હોય છે, હોય તો ઠીક, ન હોય તો ઠીક. કદ કેવું હોય છે? નાનું કદ હોય છે. શા માટે કદ નાનું હોય છે ભાઈ અવૈધિકનું? તો કે અહીંયા મિત્રતા કે મારા ગ્રુપ, મારા મિત્રો કેટલા હોય? બહુ તો બહુ 500 હોય કે 1000 હોય. કદ નાનું થયું ને? એની સામે વૈધિક રીતે તમે જો કંપનીઓના ગ્રુપ બહુ મોટા હોય છે. જેમ કે રિલાયન્સનું ગ્રુપ કેમ કેટલાનું મેં તમને કીધું હતું કે 6 લાખ લોકોને અપ્રોક્સિમેટલી રોજગારી આપે છે. એનું કદ મોટું છે. સ્વરૂપ કેવું છે? વૈદિક. અહીંયા કદ નાનું છે. કેમ? તો મિત્રતા, પ્રેમ, લાગણી બધું કેટલું હોય? 200, 500 કે 1000 માણસ પૂરતું સીમિત હોય, એનાથી વધારે હોતું નથી. સત્તા સોંપણીના મૂળ તત્વ, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. એટલા માટે કહું છું કે બોર્ડમાં આ ચેપ્ટરમાંથી આ સવાલ મેક્સિમમ પૂછાણો છે. અહીંયા જો ચકાચક એક ત્રિપાઈ દોરી છે ને, બોર્ડમાં ફરજિયાત ત્રિપાઈ દોરજો, આ રીતે દોરજો, મન ફાવે એમ ન દોરતા. સત્તા સોંપણીના ત્રણ મૂળ તત્વો છે: જવાબદારી, ઉત્તરદાયિત્વ અને સત્તાની સોંપણી. હું તમને થોડાક એરો દોરી દઉં છું, એક હિન્ટ છે તમારા માટે, અને એક્ઝામમાં પણ એરો દોરવો હોય તો દોરી શકાય છે. જો, જવાબદારીનો પ્રવાહ નીચેથી ઉપર જાય છે, એક માર્કનો સવાલ થઈ ગયો. સત્તાનો પ્રવાહ ઉપરથી નીચે આવે છે, પાછો એક માર્કનો સવાલ થઈ ગયો. ઉત્તરદાયિત્વનો પ્રવાહ નીચેથી ઉપર જાય છે, એક માર્કનો સવાલ ન્યાય થઈ ગયો. જવાબદારીની સોંપણી પહેલો મુદ્દો જોઈ. જવાબદારી એ ઉપરી અધિકારી દ્વારા જે તે કાર્ય કરવા માટે વહેંચવામાં આવેલી ફરજ છે. એક માર્ક્સમાં સવાલ આવી શકે, જવાબદારી એટલે શું? ઇન શોર્ટ તમે લખી શકો, ટૂંકું ટચ, ઉપરી અધિકારી દ્વારા આપવામાં આવેલી ફરજ, એને શું કહેવાય છે? જવાબદારી. ધંધાકીય એકમનો વિકાસ થતા સંચાલકોના કાર્યબોજમાં વધારો થયો છે. તેથી સંચાલકો એકમના બધા જ કાર્ય પર જાતે દેખરેખ રાખી શકતા નથી. આથી સંચાલકો પોતાના કાર્યબોજ ઘટાડવા માટે કેટલાક કાર્ય અંગેની જવાબદારી મદદનીશો, એટલે કે એની નીચે જે કામ કરે છે એને આપે છે, જેના કારણે પોતાની ઉપર જે કાર્ય બોજ છે એ ઘટે છે અને બધું કામ હચવાઈ જાય છે. એટલે ઇન શોર્ટ જવાબદારી આપવામાં આવતી હોય છે. પછી એના વિશે બેઝિક ઇન્ફોર્મેશન આપી છે, તમે ચર્ચા કરી શકો છો, રીડિંગ કરી શકો છો. સત્તા સોંપણી, એક્ઝામની અંદર એક માર્ક્સનો સવાલ આવી શકે. સત્તા એટલે શું? હુકમ આપવાનો અધિકાર છે સત્તા એટલે. આ એક માર્ક્સની અંદર ઘણી વખત સવાલ આવેલો છે. મદદનીશોને વહેંચેલ જવાબદારી તેઓ વ્યવસ્થિત રીતે નિભાવી શકે તે માટે સત્તા સોંપવામાં આવે છે. તમને જે કામ આપ્યું છે એ કામ તમે વધુ સારું કરી શકો તો ત્યારે જ કરી શકો જ્યારે તમારી ઉપર કોક નજર રાખવા વાળો, અને જે નજર રાખવા વાળો છે એને આપવામાં આવે છે સત્તા.
સત્તા સોંપણી ઉપરની સપાટી તરફથી તળ સપાટી તરફ જાય છે. મેં થોડીક વાર પહેલા તમને એરો દોરીને કીધું હતું, એ જ કીધું હતું કે ઉપરથી પ્રવાહ કેવો આવે છે? નીચે આવે છે. એના પછી ઉત્તરદાયિત્વ 2 માર્ક્સની અંદર ઘણી બધી વખત બોર્ડમાં પૂછાણું છે. ઉત્તરદાયિત્વ એટલે શું? ઉત્તર એટલે કે જવાબ આપવો, દાયિત્વ એટલે તમારી જવાબદારી. તમારે તમારા તરતના ઉપરી અધિકારી, તમારી ઉપર જે અધિકારી છે એને જે જવાબ આપવાના હોય છે એને કહેવાય છે ઉત્તરદાયિત્વ. એ થોડીક ડિફિકલ્ટ વ્યાખ્યા આપી છે કે તાબેદારો દ્વારા થયેલા કાર્યનો ઉત્તર આપવા તરતનો ઉપરી અધિકારી જવાબદાર હોય છે, તેને ઉત્તરદાયિત્વ કહેવાય. તમે સાદી અને સિમ્પલ ભાષામાં લખી શકો, કર્મચારી પોતાના તરતના ઉપરી અધિકારીને કાર્યના જે જવાબ મોકલે છે એને પણ ઉત્તરદાયિત્વ કહેવામાં આવે છે. આ મદદનીશોને સોંપેલા કાર્યનો ઉત્તર ઉપરી અધિકારી સંચાલકોને આપવા પડે છે, જેને ઉપરી અધિકારીનું ઉત્તરદાયિત્વ કહે છે. અને આનો પણ પ્રવાહ નીચેથી કેવો જાય છે? ઉપર જાય છે. જોઈએ આ સ્લાઇડમાં કીધું છે, ઉત્તરદાયિત્વ નીચેની તરફથી ઉપરની તરફ જાય છે. ઉત્તરદાયિત્વમાં તમારે જવાબ મોકલવાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. મૂલ્ય છે માત્ર 100 રૂપિયા, જેની અંદર તમે સારામાં સારું સ્કોરિંગ કરી શકો તેના માટે અમે તમને આપી રહ્યા છીએ બોર્ડના જૂના વર્ષના paper solution plus live lecture plus IMP batch. IMP બેચના તમે વિડીયો લેક્ચરના તમને મળી જશે આખા રેકોર્ડેડ લેક્ચર, પ્લસ તમને બધું મટીરિયલ પીપીટી સ્વરૂપે કે પીડીએફ સ્વરૂપે મળી જશે. જો તમે આઈએમપી બેચ લેશો તો હું વિશ્વાસથી કહું છું 90, 95 કે 100માંથી 100 પણ તમે લાવી શકો છો. માત્ર 100 રૂપિયામાં બધી ફેસિલિટી મળવાની છે. મોબાઈલ નંબર આપ્યો છે, કોલ કરીને કોર્સ ખરીદી શકો છો. માત્ર 100 રૂપિયામાં, બહુ સસ્તું છે. અહીંયા અપડેટ્સ વોટ્સએપ ગ્રુપ પણ આપ્યું છે, એમાં તમને બધી જ નવી નવી અપડેટ મળી જશે. Thank you so much વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે જોડાયેલા રહ્યો અને ખૂબ સારું પરિણામ તમારું પ્રાપ્ત થાય એવી અમે આશા રાખીએ છીએ. Thank you so much.